લાયા ભૂરા ડોહાનો એટલે નથી જાવું. ત્યાં જઈને મારો દીકરો નકરી વાતું જ કરાવે છે, સા બા કાંઈ પાય નહીં. લાય પેલા કેબીને જઈ અને સા પાણી પી આવું અને પછી જાવ.
મારા દીકરા કાયમ ગાળી કઈ કઈ કરતા હતા, ભીમલા દારૂ પી દારૂ પી. હવે તમને દીકરો મારો ખબર પડશે.
એમાં એ આને પીન તો બખેડો બોલાયો, હવે આપણને જાવા તો એકઈને દેતો નથી, તો હવે કરશું શું?
એ ઘડીક રે, એને ઉતરે ને પછી આપણે જઈશું.
શું ખુશબુશ કરો છો?
કાંઈ નહીં.
એ ભીમલા, ભલા માણા, હું તારો શેઠ છું, તને આ હારું ન લાગે.
તું પરાણે પાતો છો એ સારું લાગે? અને પાછો મને શિખામણ દેવાનો દીકરો થાન ગૌ બેઠો થઈ જા, બેઠો થઈ જા.
હું
તું નહીં કરો બાપો. કહું છું પથરવા માંડ.
હું કચરો?
તું નહીં તો તારો બાપો.
આ ઉંદડીએથી અમૃત નો ઝીરવાય, આના કરતા નો પાયો હોત તો સારું હતું, પણ આ મારો માહો ઘડીએ નતો રહી શકતો.
કમલા, હાથ નાખ, જીભ તો બહુ આવે છે. એ મને માલનમાં ડિસ્કો દેખાય.
હે?
એ હા, એ તે મને આખી જિંદગી કામ જ કરાયું, કોઈ દી મેરું માલનનું ફિલ્મ ન દેખાડ્યું.
આ જોતો મેરુ માલનનો દીકરો, હું તો ભગત માણા, ફિલ્મ મેં નથી જોયું.
શું વિચાર કરે કે ઊભો થાવ?
એ ના ના, આ મારા મહાએ પાઈને તો પથારી ફેરવી.
કહું છું મન ડિસ્કો કરવા.
હે તું મારો મેરુ, હું તારી માલણ, હે નાના છીએ મોટા થાયશું તોય કદી ના જુદા રહેશું. હો તું મારો મેરુ, હું તારી માલણ.
વાહ ભૂરિયા વાહ.
એ વાનો દીકરો ક્યાં થાસ? પગ કથળવા માંડ. શું કામ બેહી ગયો?
આગળ નથી આવડતું.
હાલ કમલા, બેઠો થા. હવે તું આવી જાય.
ભીમલા, ભલા માણા, હું તારો શેઠ સૌ.
હું અત્યારે ડબલ રાજા છું. શું મન તો શર્મા
ભુરિયા, આ તારા બાપને મોઢે ન સડાવ્યો તો આપણે આ દિશા નો હોત.
એ શું બોલ્યો કમલા? તારી જાતનો
ઓય બાબા, ઓય બાબા.
આયા ખબર પડે આયા.
કાયમ મોટી મોટી કરતો તો આજ માર માહો ઝપટે સડી ગયો.
હવે મને કોઈની પાવાની કોશિશ કરી?
એ ના બાપા, હવે તારી ગા.
હાલ હવે તું ગા, મારો ખેલ બગાડી નાખ્યો.
મને બહુ ફાવતું નથી.
પીનું મારતા બહુ ફાવે છે. હવે બીજો નાની માની દો. તમને અલગથી કહેવું પડશે.
ના ના.
મારે માથગલા રે, મારે માથગલા, મારી અલમા મૈડા મારા મેલો નહીં. હું તો સરખી સહેલડીનો સાથ રે, જયતી પાણી રે. મારી માથગલા રે, મારી માથગલા ભરી અલમાર મૈડા મારા મેલો ને. કાના તારે, કાના તારે ને મારે થશે જોયા જેવી રે. મારી માથગલા રે, મારી માથગલા મારી અલમાર મૈડા મારા મેલો ને.
એ મહા, તમે જ્યારનો આને પાયો ને ત્યારની જોયા જેવી જ થઈ છે. એ હવે માથરડાના દીકરા ક્યાં થયા છો?
ભૂરિયા, હા હાલ તો.
ભીમલા, ખાલી એક મિનિટ જવા દે, એક મિનિટ.
બહાર ન જાતો.
એ હો.
ભૂરિયા, આવું સહન ન થાય અને બે થી ઢબુડી નાખી.
મહા, તમારી વાત હાચી છે.
આજ સારા રાગમાં લીધા.
એ હવે થવાનું છે એ થશે, પણ આપણે બે થાશું ને એટલે એ આપણને પોગી નહીં શકે. નકર આ મારો દીકરો ટકારો નો કરવાનું કરાવશે.
હાલો, શું ખુસર બુસર કરતા હતા? હવ હવના ધંધે સડો.
અરે ભીમલા, ધંધે લાગી જાય હો રે.
બહાર ચાલો. એ, એ, ઓય બાપરે. ઓય, ઓય, એ મને મોકલે, ઓય મને મોકલે. ઓય, ઓય બાપરે. ઓય મારી.
ઓય બાપા, ઓય બાપા રે,
મારો દીકરો ક્યારનો લહણ ખાઈને લાગ્યો તો કા
દે દે ભૂરિયા દે.
મૂકો.
સાહેબ, આ બે મને પરાઈને દારૂ પાયો.
હા, હે
હા, અને પાછા જ કહે છે સાહેબ આવે એટલે એમ જીબાની દઈએ કે હું દારૂનો બંધાણી છું.
મારા દીકરા મારા ના,
સાહેબ, મેં એવી જીબાની દેવા ના પાડી ને એટલે મારા દીકરા મારતા હતા.
સાહેબ, ઈ હાવ ખોટી નો છે. મારો દીકરો દારૂ પીને અત્યાર લગન અમને બેયને મારતો હતો.
એ તો મેં જોઈ લીધું. એ ખોટી નો શોખ તમે અત્યાર સુધી તમે એને ધડુતા નતા.
સાહેબ, ન રહેવાનું ને એટલે એ પગલું ભરવું પડ્યું.
જોયું ને સાહેબ, બધો આરોપ મારા માથે જ નાખે છે.
એ ટકારા ટકારા, તું ક્યારેક તો હાસી નો બોલ.
ઓય મોટા મોટા હાય મોટ,
દીકરો માર્યો, પાછા ધંધે લગાડ્યા. ભૂરિયા ભૂરિયા, હવે શું કરશું?
એ મહા, એ તું લહણ ખાઈને લાગ્યો તો.
એ સમજો, હવે તમારે કઈ નથી કરવાનું. તમારે બેને તો જેલમાં છોડવાનું છે. આ મોટા મોટા તમે.
બાપા.